શાલિની અગ્રવાલે ભટારમાં સુરત મનપાના હોટપિક્સ પ્લાન્ટની મુલાકાત લીધી હતી અને ઓટોમેટિક હોટપિક્સ પ્લાન્ટનું નિરીક્ષણ કર્યું હતું તેમજ દરેક ઝોનમાં જરૂરિયાત મુજબ મટીરિયલ પૂરું પાડવાની તકેદારી લેવા અધિકારીઓને કમિશનરે સૂચના આપી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ અનુસાર સુરત શહેરમાં રસ્તાઓનું પેચવર્ક સમારકામ લેવલિંગની કામગીરી ઝુંબેશ સ્વરૂપે કરવામાં આવી છે શહેરના વિવિધ ઝોનમાં રોડ રસ્તાઓના રિપેરિંગ પેચવર્ક રિફ ફેન્સિંગની કામગીરી પ્રગતિ હેઠળ છે ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા અઠવા ઝોનના ભટારમાં કાર્યરત બે હોટ મિક્સ પ્લાન્ટની મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે મુલાકાત લીધી હતી ગુજરાત રાજ્યના માનની મુખ્યમંત્રી શ્રી દ્વારા સતત રોડ રસ્તા રિપેરિંગની કામગીરી વ્યવસ્થિત રીતે થાય અને ગુણવત્તા સૂચના આપવામાં આવી છે વિભાગ કક્ષાએથી સતત આ બાબતમાં મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે એટલે અહીંયા સુરત કોર્પોરેશનમાં હું શાલિની અગ્રવાલ મ્યુનિસિપલ કમિશનર સુરત અમે એ પ્રકારની બધી જ કામગીરી કોર્પોરેશન કક્ષાએથી વિવિધ વિભાગોના સંકલન સાથે કરાવી રહ્યા છીએ સમગ્ર સુરત શહેરમાં રસ્તા રિપેર કરવાની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે તમામ ઝોન્સમાં દિવસ રાત કામગીરી ચાલી રહી છે અને એમના માટે મેનપાવર મટીરિયલ લેબરર ઇક્વિપમેન્ટ્સ બધું જ પૂરતા માત્રામાં ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે વરસાદ બંધ થયા પછી સુરત કોર્પોરેશનના તમામ હોટમિક્સ પ્લાન્ટ કાર્યરત કરી દેવામાં આવ્યા છે અને હોટમિક્સ પ્લાન્ટ થકી દિવસ રાત ઝોન્સનું શેડ્યુલ બનાવીને ઝોન્સને હોટમિક્સ આપવામાં આવી રહ્યું છે અને એ મુજબ દરેક ઝોનમાં પ્લાન મુજબ મેનપાવર મશીનરી જ્યારે હોટમિક્સ મટિરિયલ ત્યાં પહોંચે ત્યાં ઉપલબ્ધ રહે અને હાથોહાથ કામગીરી થાય એમના માટેનું એક્શન પ્લાન બનાવવામાં આવ્યું છે આજે અમે હોટમેક્સ પ્લાન્ટની પણ સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી અને ત્યાં જે કામગીરી ચાલી રહી છે એમનું નિરીક્ષણ કર્યું છે એવરેજ ચારસોથી પાંચસો મેટ્રિક ટન હોટમેક્સ અત્યારે સમગ્ર સુરત શહેરને આપવામાં આવી રહ્યું છે અને ઝડપથી રોડ રિપેરની કામગીરી વ્યવસ્થિત રીતે પૂર્ણ કરવામાં આવે એવો પ્રયાસ કોર્પોરેશન તરફથી હાથ ધરાયા છે કેમેરામેન ચેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાન વિસુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભાન ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે